Good morning, Hallelujah. ખ્રિસ્તી ઈસુમાં આપ સર્વનું અમે હૃદયથી અમારી ચેનલ Gujarati Bible રીડિંગમાં સ્વાગત કરીએ છીએ. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર પણ કરો. તમારી સબસ્ક્રિપ્શનથી અમારા આ કાર્યને વધુ વેગ મળે છે અને અમને આ કાર્ય વધુને વધુ આગળ વધારવાને માટે પ્રોત્સાહન મળે છે. વિશેષ આ સમયના માટે આભાર માનીએ કે આપણને આ સમય મળ્યો કે આપણે પિતા બાપના પર જીવંત વચનો જે આપણને પિતા બાપે આપણી માતૃભાષામાં આપ્યા છે તેને માટે પણ આપણે આભાર માનીએ. એક ટૂંકી પ્રાર્થના કરતા આપણે આજના વચનોમાં જઈશું. ચાલો.
પવિત્ર પવિત્ર છે સૈન્યોના દેવ Jehovah બાપ, અમે તમારો આભાર માનીએ છીએ કે તમે તમારા વાલા પુત્રને અમારે માટે મોકલી આપ્યા, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. બાપ, આજે જે કંઈ છે એ પ્રભુ તમારા તરફથી છે. પ્રભુ, તમે અમને પ્રેમ કરો છો, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર તથા ઉપકાર માનીએ છીએ. હા પ્રભુ પિતા, અત્યારે જે તમારા વચનો તરફ જઈ રહ્યા છે ત્યારે તમારા વચનોને પુષ્કળ આશીષ અને તમારી કૃપા આપજો. આ વચનો દ્વારા પ્રભુ કોક આત્મા તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. જે લોકો આ વચનો સાંભળે છે એ લોકોને પણ તમારા આશીષ અને તમારી કૃપાથી ભરપૂર કરજો. પ્રભુ, અમે તમારા હાથોમાં સોંપાય છે. આ મારી ટૂંકી પ્રાર્થના પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં માંગીએ છીએ. સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન.
આમીન.
પવિત્ર પુસ્તકમાંથી પહેલો કાળવૃત્તાંત અને તેનો આઠમો અધ્યાય. બિન્યામીનના વંશજો. બિન્યામીનનો જ્યેષ્ઠ પુત્ર બેલા, બીજો આશબેલ, ત્રીજો આહરા, ચોથો નોહા ને પાંચમો રાફા થયો. બેલાને આ પુત્રો હતા: આદાર, ગેરા, જેનો પુત્ર એહૂદ હતો, અબીશુઆ, નામાન, અહોઆ, શફૂફાન તથા હૂરામ. એહૂદના પુત્રો એ ગેબાના રહેવાસીઓના પિતૃઓના કુટુંબોના સરદારો હતા. તેઓ તેઓને કેદ કરીને માના હાથમાં લઈ ગયા. નામાન, અહિયા તથા ગેરા તેઓને તે કેદ પકડી ગયા. તેનાથી ઉજ્જા તથા અહીહૂદ થયા. તેણે તેઓને મોકલી દીધા પછી સહરાઈમને મોઆબના પ્રદેશમાં સંતાન થયા. તેની પત્નીઓ હુસીમ તથા બારા હતી. તેણે તેની પત્ની હોદેશને પેટે યોબાબ, શિબ્યા, મેશા, માલકામ, એઉસ, સાખ્યા તથા મિર્મા થયા. એ તેના પુત્રો તેઓના પિતૃઓના કુટુંબોના સરદારો હતા. હુસીમને પેટે તેને અબીટૂબ થયો તથા એલ્પાલ થયા. એલ્પાલના પુત્રો એબેર, મિશામ તથા સેમેદ, જેણે ઓનો તથા લોદ તેમના કસબાઓ સહિત વસાવ્યા. બિન્યામીનીઓ ગાથ અને આયલોનમાં, બરિયા તથા શેમા, જે આયલોનના રહેવાસીઓના પિતૃઓના કુટુંબોના સરદારો હતા, તેઓએ ગાથના રહેવાસીઓને નસાડી મૂક્યા.
અહ્યો, શાશાક તથા અરેમોથ, ઝબદ્યા, અરાદ, એદેર, મિખાએલ, ઈશ્પા તથા યોહા એ બરાયાના પુત્રો. બિન્યામીનીઓ યરૂશાલેમમાં: ઝબદ્યા, મશુલ્લામ, હિઝકી, હેબેર, ઇશ્મરાઈ, ઇઝરીએલ, ઇઝલિયા તથા યોબાબ એ એલ્પાલના પુત્રો. યાકીમ, ઝિખરી, ઝાબ્દી, અલીએનાઈ, શિલ્લાથાઈ, અલીએલ, અદાયા, બરાયા તથા શિમરાથ એ શિમાઈના પુત્રો. ઈસ્માન, એબેર, અલીએલ, જબ આબ્દોન, ઝિખરી, હાનાન, હનાન્યા, એલામ, આનોથિથિયા, ઇફિદ્યા તથા પનુએલ એ શાશાકના પુત્રો. સામસરાઈ, સહર્યા, અથાલ્યા, યારેશ્યા, એલિયા તથા ઝિખરી એ યરોહામના પુત્રો. એ તેઓના પિતૃઓના કુટુંબોના સરદારો તથા તેમના જમાનાઓમાં મુખ્ય પુરુષો હતા. તેઓ યરૂશાલેમમાં રહેતા હતા. બિન્યામીનીઓ ગિબિયોન અને યરૂશાલેમમાં. ગિબિયોનમાં ગિબિયોનનો પિતા યેઈએલ રહેતો હતો. તેની પત્નીનું નામ માકા હતું. તેનો જ્યેષ્ઠ પુત્ર આબ્દોન તથા સૂર, કીસ, બાલ, નાદાબ, ગદોર, અહ્યો તથા ઝેકેર હતા. મિકલોતથી શીમા થયો. તેઓ પણ પોતાના ભાઈઓની સામે યરૂશાલેમમાં પોતાના ભાઈઓની સાથે રહેતા હતા. શાઉલનું કુટુંબ. નેરથી કીસ થયો અને કીસથી શાઉલ થયો. શાઉલથી યોનાથાન, માલકી માલકીશુઆ, અબીનાદાબ તથા એશબાલ થયા. યોનાથાનના પુત્ર મરીબાબાલ હતો. મરીબાલથી મીખા થયો. મીખાના પુત્રો પિથોન, મેલેખ, તારિયા તથા આહાજ. આહાજથી યહોઆદા થયો અને યહોઆદાથી આલેમોત, અઝમાવેત તથા ઝિમરી થયા. ઝિમરીથી મોશા થયો. મોશાથી બીના થયો. તેનો પુત્ર રાફા હતો. એનો પુત્ર એલાશા, એનો પુત્ર આશેલ. આશેલને છ પુત્રો હતા. તેઓના નામ આ છે: અઝરીકામ, બોખરૂ, ઇશ્માએલ, સારિયા, ઓબદ્યા તથા હાનાન. એ સર્વ આશેલના પુત્રો હતા. તેના ભાઈ એસેકના પુત્રો: તેનો જ્યેષ્ઠ પુત્ર ઉલામ, બીજો યેઉસ ને ત્રીજો અલીફેલેટ. ઉલામના પુત્રો પરાક્રમી શૂરવીર પુરુષો અને તીરંદાજ હતા. તેઓને ઘણા પુત્રો અને પુત્રીઓ, પુત્રોના પુત્રો એટલે એકસો પચાસ હતા. એ સર્વ બિન્યામીનના વંશના હતા. પ્રભુ તેના વાંચેલા વચનને પુષ્કળ આશીષ અને કૃપા આપે.
પ્રાર્થના કરીએ. આકાશવાસી અમારા સૈન્યોના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ.
આ સમય, આ ઘડી, આ તક તમે અમને આપી કે અમે તમારા પવિત્ર વચનોનું વાંચન કરી શકીએ. આ વચનોને માટે પિતા બાપ અમે તમારો આભાર માનીએ છીએ. આ વચનો સમજવાને માટે, અમારા જીવન ઉતારવાને માટે અમારી સહાયતા મદદ કરો અને જે શ્રોતાજનો સાંભળે છે તેઓને પણ પિતા બાપ તમે સહાયતા મદદ કરો કે તેઓ તમારા વચનો સમજે, જીવનમાં ઉતારે અને તમારી કૃપા, દયા, ભલાઈ અને તમારી આશીષથી વિસ્તૃત થાય. વિશેષ પિતા બાપ, લડાઈઓ ચાલી રહી છે, ધરતીકંપો થઈ રહ્યા છે અને જગતમાં સર્વ ઠેકાણે અશાંતિનો માહોલ છે. ત્યારે અમે યાદ કરીએ તમારા વચનો કે જે કહે છે કે મારા આવવા અગાઉ આ સઘળી બનાવો બનશે કે તમે સાંભળશો કે લડાઈઓ ચાલી રહી છે, ધરતીકંપ થઈ રહ્યા છે અને આ સઘળું બની રહ્યું છે. ત્યારે પિતા બાપ અમે માનીએ કે તમારું આવવું ખૂબ જ નજીક છે. તમે ક્યારે આવશો અમે જાણતા નથી, પણ તમે જ્યારે પણ આવો ત્યારે તમને મળવાને અમે તૈયાર હોઈએ. તેને માટે તમે અમારા રસ્તા પાતળા કરો, અમારી સહાયતા મદદ કરો, અમારી સાથે અને પાસે રહો બાપ. અમારા દેશ અમેરિકાને આશીર્વાદિત કરો બાપ. અમારા દેશના રાજનેતાઓને આશીર્વાદિત કરો બાપ. અમારા પ્રેસિડેન્ટ સાહેબને આશીર્વાદિત કરો બાપ. અને આ દેશનું સુખાન ચલાવવાને માટે તેઓને તમે શક્તિ, સામર્થ્ય, બળ, બુદ્ધિને ડાપણ પૂરા પાડો બાપ. સગડાઓની શારીરિક તંદુરસ્તી બક્ષો પિતા. અમે જાણીએ છીએ, નથી જાણતા, એવું કોઈ પણ ભાઈ બહેન બીમાર હોય, ઘરે હોય, હોસ્પિટલમાં હોય, કોઈ અકસ્માતે ઘવાયેલ હોય, આવા સઘળા લોકોને અમે તમારી સમક્ષ લાવીએ છીએ કે તમારા ઘાયલ તંદુરસ્ત હાથના સ્પર્શ વડે તેઓને સ્પર્શો અને તેઓ સંપૂર્ણ સાજા પણ પ્રાપ્ત કરે એવી કૃપા તમે થવા દો બાપ. ઘણા કુટુંબોની અંદર કજિયા કલેશ છે અને તમારા બાળકો દુઃખી છે, ત્યારે પિતા બાપ એવા કુટુંબની અંદરથી જે કજિયા કલેશનો શૈતાનિક આત્મા છે તેને તમારા એમના ઘરોમાંથી દૂર કરો અને તમારો શાંતિનો આત્મા એ ઘરોમાં વાસ કરે એવી કૃપા તમે થવા દો બાપ. ગરીબ અનાથ વિધવાઓની સહાયતા મદદ કરો બાપ. જુવાન દીકરા દીકરીઓની સહાયતા મદદ કરો બાપ. જેઓ તમારા માર્ગોમાંથી ભટકી ગયા છે એવા જુવાન દીકરા દીકરીઓને પિતા બાપ તમારા માર્ગોમાં પાછા વાળો, તમારા વાડાઓમાં લાવો એવી પણ તમારી પાસે કૃપા દયા માંગી લઈએ છીએ.
વિશેષ પિતા બાપ, તમે જ્યારે પણ અમારી આ પ્રાર્થના તમારી સમક્ષ લાવીએ છીએ ત્યારે પિતા બાપ તમે તે સાંભળો છો અને તમે કહ્યું છે કે તમે માગો તો મળશે, શોધો તો જડશે અને ઠોકો તો તમારા સારું ઉઘાડવામાં આવશે. ત્યારે પિતા બાપ, અમારી આ સઘળી અરજો અરજો વિનંતીઓ તમારા પુત્ર અમારા પ્રભુ ઈસુ મસીહ અને અમારા મધ્યસ્થી તેમના મીઠા અને પ્યારા નામમાં તમારી સમક્ષ લાવીએ છીએ. સાંભળીને તેનો સ્વીકાર કરો પિતા.
આમેન.
આમેન.
આમેન.